I S R P C news में आपका स्वागत है।
ચલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું દિનેશ બાબરિયા. મિત્રો, હું બતાવીશ આપને નવા સમાચાર. પાલીતાણા ફોટો વીડિયો એસોસિએશનના દ્વારા લદ્ધડ સમીરભાઈના પરિવારને આર્થિક મદદ ભાગરૂપે પંચોતેર હજારની સહાય કરવામાં આવી હતી. પાલીતાણા ફોટો વીડિયો એસોસિએશન અનેક વખત ફોટોગ્રાફર પરિવારની આર્થિક મદદમાં સહાય કરવામાં આવી રહી છે, ત્યારે તેના ભાગરૂપે આજે ફોટો વીડિયો એસોસિએશનના સભ્ય લદ્ધડ સમીરભાઈ, જેઓ પાર્થ સ્ટુડિયોમાં વીડિયો ફોટોગ્રાફર તેમજ એડિટિંગ વ્યવસાયનો સાથે સંકળાયેલા હતા, તેઓ પાલીતાણા ફોટો વીડિયો એસોસિએશનના મેમ્બર પણ હતા.
પાલીતાણા ફોટો વીડિયો એસોસિએશનના પ્રમુખ પ્રમુખ પદ તરીકે કામ કરી રહ્યા છું. ગઈ ગત તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ એક અમારા એક્ટિવ અને પાલીતાણામાં સક્રિય ફોટોગ્રાફર એવા સમીરભાઈ લદ્દડ, જેનું અ, એક હાર્ટ એટેક દ્વારા એનું એક વહેલી સવારે અ, મૃત્યુ થયું હતું. તો એના પરિવારજનોમાં થોડોક શોકની લાગણી હતી અને એ લાગણીમાં ભાગ લેવા માટે પણ ગયેલા. એના ઘરની પરિસ્થિતિ જાણ્યા પછી એસોસિએશને એક નિર્ણય લીધો કે સમીરભાઈને થોડીક આર્થિક મદદ કરવી જોઈએ. તો અમે અ, પાલીતાણા ફોટોગ્રાફર એસોસિએશન અને સીજીપીટીઆઈ બંને દ્વારા થઈ અને પંચોતેર હજાર રૂપિયાની સહાય અમે સમીરભાઈના ઘરે અત્યારે હાલ અર્પણ કરીને આવી રહ્યા છીએ. બીજું કે સમીરભાઈના બાળકો હજી ઘણા બધા નાના છે, ભવિષ્યમાં એને.